તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ ભરતી બે હજાર ચોવીસ છે તે ટૂંક સમયમાં આવવાની છે. તો મિત્રો, આ ભરતીને લઈને છે કેટલી જગ્યાઓ પર છે ભરતી આવવાની છે તેની માહિતી છે જે આજરોજ છે જાહેર કરવામાં આવી છે. તો તેમાં કોન્સ્ટેબલ હથિયારીની કેટલી જગ્યા મિત્રો આવશે, પછી છે કોન્સ્ટેબલ બિન હથિયારીની કેટલી જગ્યા આવશે, એસઆરપીએફની કેટલી જગ્યા આવશે અને પીએસઆઈની કેટલી જગ્યા આવશે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આ વિડીયોમાં આપણે જોઈશું કે કઈ કઈ જગ્યાઓ કેટલી કેટલી આવવાની છે. તો વિડીયોને છે પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ગૃહ વિભાગ છે તેમના હેઠળના રાજ્ય પોલીસ દળ છે તેમાં વર્ગ ત્રણની અને જેલ ખાતાની વર્ગ ત્રણની સીધી ભરતી જગ્યા ભરવા બાબતે વિગતો આપવામાં આવેલી છે. આ વિગતોમાં તમે જોઈ શકો છો, પેલું છે જે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તો તેની જે જગ્યાઓ આપવામાં આવી છે છ હજાર અને છસો જેટલી જગ્યાઓ છે તેની આપવામાં આવેલી છે. ત્યારબાદ છે બીજી જે છે જગ્યા તે છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની, તો તેમાં છે તેત્રીસો ને બે જગ્યા છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા ફાળવવામાં આવી છે. ત્યારબાદ ત્રીજી છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની, તો તે હજાર જગ્યાઓ છે તે જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ચોથી જે જગ્યાઓ છે તે છે જેલ સિપાઈ માટેની છે, જેલ સિપાઈ મેલ માટેની એટલે કે પુરુષો માટેની આ જગ્યા રહેલી છે, જે એક હજાર અને તેર જેટલી જગ્યાઓ છે તે જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ છે પાંચમી જે જગ્યા છે જેલ સિપાઈ ફિમેલ એટલે મહિલાઓ માટેની છે, જે પિચાસી જેટલી જગ્યાઓ છે તે બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો બાર હજાર જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવશે. આ વિગતો મિત્રો છે તે આપવામાં આવી છે બાર હજાર જગ્યાઓ માટેની. આ ઉપરાંત મિત્રો છે બીજી જગ્યાઓની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચારસો ને બોતેર જગ્યાઓ પર સીધી ભરતી પણ કરવામાં આવશે. તો આ મિત્રો પીએસઆઈ માટેની ભરતી છે, ચારસો ને બોતેર જગ્યાઓ પર છે ભરતી પીએસઆઈની પણ કરવામાં આવશે. તો અહીં તમે જોયું તે મુજબ હથિયારી કોન્સ્ટેબલ, બિન હથિયારી કોન્સ્ટેબલ, એસઆરપીએફ, જેલ સિપાઈ મેલ અને જેલ સિપાઈ ફિમેલ બધેની જે જગ્યાઓ છે તે વિગતવાર છે તે રજૂ કરી દેવામાં આવી છે. ટોટલ બાર હજાર જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે તે કરવામાં આવશે. મિત્રો, આ વિગતો છે જે ઓફિશિયલ જાહેરાત છે કરવામાં આવી છે. હવે આ ભરતીની જે છે તારીખો છે અથવા તો જેનું નોટિફિકેશન છે તે ટૂંક સમયમાં તમને છે તે જોવા મળવાનું છે.